દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં કરોડો રૂપિયાની જમીન પચાવી પાડવાનો આરોપ. ખંભાળિયા હાઈવે પર આવેલા વસઈ ગામમાં બ્રિટનમાં રહેતા એનઆરઆઈની આશરે દસ વીઘા ખેતીની જમીન આવેલી છે. આરોપ છે કે કેટલાક શખ્સોએ બનાવટી દસ્તાવેજોના આધારે કરોડની કિંમતની આ જમીન પચાવી પાડવાનું ષડયંત્ર રચ્યું. સમગ્ર મામલે સિક્કા પોલીસ સ્ટેશનમાં જામનગર અને મુંબઈના ચાર શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો, જેમાંથી પોલીસે બે આરોપીની ધરપકડ કરી લીધી છે.
वसई गांव में कुल नौ बीघा ज़मीन जो अमित दामजी भाई शाह के नाम थी, उसके खोटा दस्तावेज बना के उस ज़मीन को किसी उसका वेचाण करार किया गया। इसमें कुल चार आरोपियों के नाम सामने आए हैं। इसमें से दो की, भगवान जी भाई गोरी और नवीन भाई गोरी को पुलिस ने अरेस्ट कर लिया है और भी पुलिस कस्टडी में है।
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં કરોડો રૂપિયાની જમીન પચાવી પાડવાનો આરોપ. ખંભાળિયા હાઈવે પર આવેલા વસઈ ગામમાં બ્રિટનમાં રહેતા એનઆરઆઈની આશરે દસ વીઘા ખેતીની જમીન આવેલી છે. આરોપ છે કે કેટલાક શખ્સોએ બનાવટી દસ્તાવેજોના આધારે કરોડની કિંમતની આ જમીન પચાવી પાડવાનું ષડયંત્ર રચ્યું. સમગ્ર મામલે સિક્કા પોલીસ સ્ટેશનમાં જામનગર અને મુંબઈના ચાર શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો, જેમાંથી પોલીસે બે આરોપીની ધરપકડ કરી લીધી છે.